અમદાવાદ શહેરના મધ્યમાં દારૂની રેલમછેલ. ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર બહેરામપુરા, જે કાગડાપીઠ પોલીસ સ્ટેશનની હદમાં આવે છે, ત્યાં જ્યાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્રાટકી તો દારૂની બિયરની બોટલો નંગ એક હજાર બસો ને અઠ્યાવીસ, કિંમત રૂપિયા એક લાખ છપ્પન હજાર ત્રણસો ચાલીસ, વાહન નંગ બે, કુલ કિંમત રૂપિયા એંસી હજાર, મોબાઈલ નંગ બે, કુલ કિંમત રૂપિયા છ હજાર મળીને કુલ મુદ્દામાલ બે લાખ બેતાલીસ હજાર ત્રણસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. જેમાં વિકાસ દાનાભાઈ રાઠોડને પકડી પાડવામાં આવ્યો છે, જ્યારે સતીશ રાઠોડ, મહેશ રાઠોડ અને દારૂનો જથ્થો પૂરો પાડનાર વ્યક્તિ મળીને કુલ ત્રણ ફરાર જાહેર કરાયા છે. Story report by Kuldeep Israni.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.